અમદાવાદમાં આગામી કોમનવેલ્થ અને ઓલિમ્પિકને લઈ રિયલ એસ્ટેટમાં ખૂબ મોટી તેજી આવે તેવી સંભાવના ડેવલપર્સ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દેશનું મેટ્રોપોલિટન સિટી અને હવે વૈશ્વિક ઓળખ બની ગયેલું અમદાવાદ શહેર દિન પ્રતિદિન વિકાસ કરી રહ્યું છે, ત્યારે તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ આગામી સમયમાં વિશ્વના અન્ય શહેરો જેવું નિર્માણ થશે. આગામી કોમનવેલ્થ અને ઓલિમ્પિકને લઈ રિયલ એસ્ટેટમાં ખૂબ મોટી તેજી આવે તેવી સંભાવના ડેવલપર્સ વ્યક્ત કરી રહ્યા છે. ખાસ કરીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી લઈ ભાટ, કરાઈ અને અમદાવાદની ફરતે બનનારા નવા રિંગ રોડ વિસ્તારમાં નવા પ્રોજેક્ટ આવશે. આગામી દસ વર્ષમાં મકાનની કિંમત બે ગણી વધવાની શક્યતા ડેવલપર્સે વ્યક્ત કરી છે. ક્રેડાઈ અમદાવાદના સેક્રેટરી અંકુર દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં રિયલ એસ્ટેટનું માર્કેટ પચાસથી સાઠ ટકા જેટલું વધ્યું છે. વર્ષ બે હજાર સોળમાં જે મકાન ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયામાં વેચ્યા તેને આજે સિત્તેર લાખમાં વેચીએ છીએ, જેથી પાસઠ ટકા જેટલો જે વધારો થયો છે. અમદાવાદમાં સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી શહેરના મોટેરામાં આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, કરાઈમાં સ્પોર્ટ્સ એકેડમી તેમજ પશ્ચિમ અમદાવાદમાં સ્પોર્ટ એરેના બની રહ્યું છે, જેનાથી અમદાવાદ શહેર દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ તરફ આગળ વધતા જમીનના ભાવો પણ વધી રહ્યા છે. જમીનના ભાવો વધે જેની સાથે મકાનોની પણ ખૂબ જરૂરિયાત ઊભી થઈ છે. મુંબઈમાં જે રીતે વિકાસ થયો છે અને મુંબઈમાં જો પચાસ લાખનું મકાન લેવું હોય તો એક સપનું છે, તેવી રીતે અમદાવાદમાં પણ જ્યારે એક કરોડની જનસંખ્યા થઈ જશે ત્યારે મકાનો એટલા બનાવવા અને તેને પૂરા પાડવા ખૂબ જ અઘરા થઈ જાય છે. વધુમાં તેમણે કહ્યું હતું કે કોઈપણ પ્રોજેક્ટ શરૂ કરીએ ત્યારે લોન્ચ કાર્યથી લઈ તે બનીને તૈયાર થાય તેમાં ત્રણથી ચાર વર્ષનો સમય લાગતો હોય છે, જે સમયગાળામાં માઇગ્રેશન પણ ખૂબ વધારે થયા છે, ત્યારે લોકોની મકાનની જરૂરિયાત અંગે ખ્યાલ આવતો નથી. આગામી દસ વર્ષ પછી મકાન લેવું લોકો માટે ખૂબ જ અઘરું થઈ જશે. જે મકાન અત્યારે પચાસ લાખ રૂપિયામાં મળી રહ્યું છે તે કદાચ એક કરોડમાં મળશે. અત્યારે જે વ્યક્તિ મકાનમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે તેને ખૂબ જ ફાયદો થઈ શકે છે.
એટલા માટે જ કહી રહ્યા છે કે નેક્સ્ટ ટેન યર્સમાં Ahmedabad will become sky rocket. કેમ થશે? તો આટલી બધી વસ્તુ કોઈ એક સિટીમાં આવતી હોય તો એ સિટીથી કોઈ બી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ઇકોસિસ્ટમ એવી રીતે ડેવલપ થઈ જતી હોય છે કે ડિમાન્ડ અને સપ્લાયનો ગેપ વધતો જાય છે. અત્યારે જે સપ્લાય છે આપણી પાસે, લગભગ બારથી ચૌદ મહિનાનો જ સપ્લાય છે. જો આ બારથી ચૌદ મહિનાનો સપ્લાય પૂરો થઈ જાય, આપણે તો દસ વર્ષની વાત કરવા જઈ રહ્યા છે. જે પ્રાઇસમાં અને જે કિંમતમાં અત્યારે મકાન મળે છે એ મળવું ધીમે દિવસે મુશ્કેલ હશે.